Welcome to Laxmi Food. સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. તો ચાલો આજે આપણે બનાવવાના છે કેપ્સિકમનું શાક. એ પણ આપણે થોડીક અલગ ટ્રીકથી બનાવશું. જો તમે આવી રીતે કેપ્સિકમનું શાક બનાવશો તો બહુ સરસ લાગશે. તો એના માટે મેં અહીંયા લઈ લીધેલા છે કેપ્સિકમ. 250 ગ્રામ કેપ્સિકમ લીધેલા છે ને એની આવી રીતે ઊભી ઊભી સ્લાઇસ કરેલી છે. અને એની અંદર આપણે નાખવા માટે ડુંગળી, ટમેટાં, આદુ મરચાં, લસણની પેસ્ટ લઈ લીધી છે. અને એની અંદર આપણે જે મસાલો નાખવાના છીએ એ મસાલો આપણે જાતે બનાવવાના છીએ. તો એ મસાલો બનાવવા માટે મેં અહીંયા લઈ લીધેલા છે સિંગદાણા, તલ, ધાણા, લવિંગ, કાળા મરી અને તજ. હવે આપણે શું કરવાનું છે, એક પેનમાં થોડુંક તેલ, સામાન્ય તેલ લઈ લેવાનું છે, જરીક જ. એની અંદર આપણે સિંગદાણા ઉમેરવાના છે. તેલ સેજ ગરમ થવા દેવાનું છે, બહુ નથી લેવાનું. તેલ ગરમ થઈ જાય એટલે આપણે એની અંદર નાખી દઈશું સિંગદાણા. અને આપણે આને થોડાક થોડાક શેકી લેવાના છે, બહુ અતિશય નથી શેકવાના, થોડાક આને શેકી લેવાના છે. એની અંદર નાખી દઈશું ખડા મસાલા. એની સુગંધ અને સ્વાદ બહુ જ સરસ આવે છે. હવે આની અંદર આપણે નાખવાના છે તલ અને મેં થોડીક વરિયાળી નાખેલી છે, સારો ટેસ્ટ આવે છે વરિયાળી. જો તમને ના ભાવતી હોય તો સ્કીપ પણ કરી શકો છો. હવે આને બરાબર આપણે સાતળી લઈશું. હવે એની અંદર નાખશું ધાણા. અધકચરા મેં વાટીને લીધેલા છે, આખા હોય તો પણ ચાલે, મારી પાસે વાટેલા હતા એટલે મેં વાટેલા લીધેલા છે. હવે એક ચક્રફૂલ અને લાલ મરચાં 2-3 જેવા સૂકા મરચાં એ લેવાના છે, એને પણ થોડાક શેકી લેવાના છે. આ બધું જ બરાબર શેકાઈ જાય એટલે ગેસની ફ્લેમ બંધ કરી અને આને આપણે થોડીક વાર ઠંડુ થવા દઈશું. ઠંડુ થયા પછી આપણે આને મિક્સર જારમાં લઈ અને પીસીને પાવડર કરી લેવાનો છે. એટલે આપણે શાકમાં નાખવાનો મસાલો રેડી થઈ જશે. આ પીસાઈ ગયું છે. સાવ ઝીણો પણ નહીં ને સાવ મોટો પણ નથી રાખવાનો, મીડિયમ સાઇઝમાં રાખવાનો છે. અને હવે એક પેનમાં હું થોડુંક તેલ લઈ અને આ બધા કેપ્સિકમ છે એને આપણે પહેલાં એકલા તેલમાં પકવી લેવાના છે, પછી એનો વઘાર કરવાનો છે. તો તેલમાં આપણે આને ધીમા ગેસે એકદમ સાતળી લઈશું. ગેસની ફ્લેમ ફૂલ નથી રાખવાની, સ્લો ગેસ ઉપર જ સાતળવાના છે. ધીમે ધીમે આપણા કેપ્સિકમ પાકતા જશે અને પોચા પણ થતા જશે. અને ઉપરથી તમે જોઈ શકો છો આવી રીતે શેકાઈ ગયેલા દેખાશે. 5-1 મિનિટ થશે શેકાતા. ત્યારબાદ હવે આપણે શાકનો વઘાર કરી લઈશું. વઘાર કરવા માટે એક પેનમાં મેં તેલ લઈ દીધું. તેલ થોડુંક ચડિયાતું રાખવાનું છે, કેમ કે એની અંદર બધા મસાલા આવશે એટલે તેલ ચૂસાઈ જશે. હવે તેલ ગરમ થાય એટલે એની અંદર રાઈ અને જીરાનો વઘાર કરી લેવાનો છે.
થોડીક હિંગ નાખું છું. ત્યારબાદ એમાં મીઠા લીમડાના પાન એડ કરી દેવાના છે અને આદુ મરચાં અને લસણની પેસ્ટ એડ કરી દઈશું. એને બરાબર સાતળવાના છે. એ સતળાઈ જાય ત્યારબાદ આપણે બીજી બધી આઈટમ ઉમેરીશું. સરસ મજાનું આદુ મરચાંની પેસ્ટ સતરાઈ ગઈ છે. હવે એની અંદર આપણે ઝીણી કાપેલી ડુંગળી લઈ લેવાની છે. જો તમારે ચોપરમાં ચોપ કરવી હોય તો પણ ચાલે અને મોટી પણ ચાલે. હું અહીંયા કાપીને જ લઉં છું, એકદમ બારીક ચોપ નથી કરી. ડુંગળીમાં સહેજ કલર બદલાય અને સતળાઈ જાય ત્યારબાદ એમાં લાસ્ટમાં એમાં ટામેટાં એડ કરવાના છે. ટામેટાં એડ કરવાની ઉતાવળ નથી કરવાની, થોડુંક મીઠું નાખીને ડુંગળી પહેલાં પાકવા દેવાની છે અને ઢાંકીને 2 મિનિટ રહેવા દઈશું એટલે આપણું બધું જ મસાલા સતળાઈ જશે. હવે આપણે એમાં ટામેટાં એડ કરી દેવાના છે. ટામેટાં એડ થઈ ગયા છે. હવે ટામેટાં પાકે ત્યાં સુધી પાછું આને થોડીક વાર થવા દઈશું. ટામેટાં પાકતા જાય છે અને આપણું તેલ પણ એમાંથી છૂટું પડતું જાય છે. આ સમયે આપણે શાકમાં મસાલા કરી લેવાના છે. તો એના માટે મેં લીધેલું છે મરચું પાવડર. તમે જેવું તીખું ખાતા હોય એ પ્રમાણે લેવાનું છે. એ અહીંયા 1 ચમચી મીઠું મરચું, 1 ચમચી મીઠું, અડધી ચમચી હળદર, 1 ચમચી ધાણા જીરું પાવડર એટલું લીધેલું છે. બધું બરાબર મિક્સ કરી લેવાના છે. મસાલા એકમાં ભળી ગયા છે. હવે આપણે જે મસાલો બનાવ્યો હતો એ મસાલો લઈ લેવાનો છે અને એની અંદર મેં ટોપરાનું ખમણ નાખેલું છે. હવે આપણે મસાલાને બધું એડ કરશું એટલે આ બધું તેલ આપણું શોષાઈ જશે અને એકદમ સરસ મસાલો બની જશે. હવે આ સમયે આપણે એની અંદર 1 વાટકી દહીં નાખવાનું છે. મીડિયમ છે, બહુ ખાટું નથી ને હાવ મોરું પણ નથી. અને એની ગ્રેવી આવી રીતે છૂટી પડી જાય ત્યારબાદ આપણે જે કેપ્સિકમને સાતળ્યા હતા તેલમાં એ કેપ્સિકમ એડ કરી લેવાના છે. હવે કેપ્સિકમ અને મસાલા સાથે એને મિક્સ કરી અને થોડીક વાર ઢાંકણ ઢાંકી અને તેલ છૂટું પડે ત્યાં સુધી આને પાકવા દેવાના છે. અને ઉપરથી હું એડ કરું છું કસૂરી મેથી. કસૂરી મેથીનો ટેસ્ટ બહુ જ સારો આવે છે. અને ચપટી હું નાખું છું ખાંડ, એટલે આપણે દહીં નાખ્યું હતું એટલે એનો ખાટો મીઠો ટેસ્ટ બેલેન્સ રહે એના માટે ચપટી ખાંડ નાખવાની છે. જો ના ખાતા હોય તો સ્કીપ પણ કરી શકો છો, પણ નાખશો તો બહુ જ સારી લાગશે. અને આવી રીતે તેલ છૂટું પડી ગયું છે ત્યારબાદ આપણે એમાં નાખી દીધેલો છે ગરમ મસાલો.
હવે આપણું શાક ઓલમોસ્ટ બનીને તૈયાર થઈ ગયેલું છે. બધું જ તેલ ઉપર આવી ગયું છે અને એનો રસો પણ બહુ જ સરસ બન્યો છે. આ સમયે આપણે લીલા ધાણા નાખી અને શાકને ગાર્નિશ કરી લેવાનું છે. તો તમે જોઈ શકો છો આપણું શાક કેવું સરસ બન્યું છે. તમે પણ આવી રીતે ટ્રાય કરજો અને બનાવજો, બહુ જ સરસ બનશે. અને મને કમેન્ટમાં કહેજો કે તમારું શાક કેવું બને છે. તો આવી જ નવી નવી રેસીપીના વિડીયો જોવા માટે મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકોન દબાવવાનું ના ભૂલતા, જેથી કરીને આવનાર તમામ નવા રેસીપીના વિડીયો તરત તમારી સુધી પહોંચી જાય. અને તમારા ફ્રેન્ડ લોકોને પણ શેર કરજો. તો તૈયાર છે આપણું કેપ્સિકમનું શાક અને સ્મેલ પણ બહુ જ સરસ આવી રહી છે. આપણે સિંગદાણાનો જે મસાલો બનાવ્યો હતો એ ચોક્કસ નાખજો, બહુ જ સરસ લાગશે. આને તમે રોટલી, ભાખરી, પરોઠા, રોટલા ગમે એની હારે સર્વ કરી શકો છો. અને બહુ દેખાવમાં પણ બહુ સરસ છે, ટેસ્ટ તો જબરદસ્ત છે. બાળકોને પંજાબી શાક કહીને ખવડાવી દઈએ તો પણ એ ખાઈ લે છે. તો તૈયાર છે આપણું કેપ્સિકમનું શાક. તો તમે પણ બનાવજો અને ટ્રાય કરજો. Thank you.